બનાસકાંઠા કાંકરેજ તાલુકાના આકોલી ખાતે આવેલા મુરલીધર જીનિંગમાં આગ લાગતા થરા ફાયર ફાઇટરની મદદ લેવાઈ. શિહોરી દિયોદર રોડ ઉપર આવેલા મુરલીધર જીનિંગમાં કોઈ અગમ્ય કારણસર અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. આકોલીની મુરલીધર જીનિંગમાં આગની લપેટમાં બિયારણના કપાસ અને રૂ સહિત અનેક સાધન સામગ્રીને નુકસાન થયું. થરા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. કાંકરેજ તાલુકાના આકોલી ગામની ઘટના સામે આવી. કોઈ જાનહાનિ નથી, પરંતુ મોટા પ્રમાણમાં રૂ અને બિયારણનો જથ્થો બળીને ભસ્મ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.